અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના મોટી ખેરાળી ગામે નેવડા વિસ્તારમાં ઇજાગ્રસ્ત સિંહનું મોડી રાત્રે વન વિભાગે રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. અમરેલી જિલ્લાના રાજુલા વન વિભાગે મોટી ખેરાળી ગામ નજીક નેવડા વિસ્તારમાં એક ઇજાગ્રસ્ત સિંહનું રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડ્યો હતો. દેશની શાન સમા એશિયાટિક સિંહો એકમાત્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, ત્યારે સિંહો માટે વન વિભાગ હંમેશા ખડે પગે રહે છે. શેત્રુંજી ડિવિઝનના રાજુલા રેન્જના મોટી ખેરાળી ગામે એક ઇજાગ્રસ્ત સિંહની જાણ વન વિભાગને થતાં મોડી રાત્રે તેનું રેસ્ક્યુ કર્યું હતું અને જવલ્લે જ જોવા મળતી ઘટના વન વિભાગને જોવા મળી હતી. સામાન્ય રીતે સિંહ બાળ હંમેશા માતા સિંહણ જોડે જ રહેતું હોય છે, પરંતુ અહીંયા ઇજાગ્રસ્ત સિંહ જોડે સિંહ બાળ જોવા મળ્યું હતું અને જો સિંહને પકડીને પાંજરે પૂરવામાં આવે તો સિંહ બાળ એકલું રહે છે. અન્ય સિંહો દ્વારા સિંહ બાળને મોતને ઘાટ ઉતારે તેવું બની શકે છે. ત્યારે 2થી 3 વર્ષના નર સિંહને પાંજરે પૂરવામાં આવ્યો હતો અને સિંહના પાછળના જમણા પગે ઈજાગ્રસ્ત થયો હતો. સાથે સાથે સિંહ બાળને પાંજરે પૂરી ઈજાગ્રસ્ત સિંહને સારવાર અર્થે બાબરકોટ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો હતો.
હું યુવરાજસિંહ મુળુભા રાઠોડ, આરએફઓ, વન્યજીવ રેન્જ રાજુલા. અત્રેની રેન્જના બાબરિયાધાર રાઉન્ડના મોટી ખેરાળી બીટના મોટી ખેરાળી ગામના નેવડા વિસ્તારમાં 2-3 દિવસથી એક 2 વર્ષના નરને પાછલા જમણા પગે લંગડું ચાલતું હોવાથી ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલ હતું, જેને મહેરબાન નાયબ સંરક્ષક શેત્રુંજીના સાહેબશ્રીના માર્ગદર્શન અનુસાર વેટનરી ઓફિસર સાહેબશ્રીની હાજરીમાં તેમજ રાઉન્ડના તથા રેન્જના સ્ટાફ રૂબરૂમાં ઓબ્ઝર્વેશન કરી અને રેસ્ક્યુ કરી ગઈકાલની તારીખે 11/4/2024ના રોજ નેવડા વિસ્તાર મોટી ખેરાડીથી રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. આ બનાવની વિગત એવી છે કે જે નરને જે ઈજાગ્રસ્ત થયેલ હતો એના જમણા પગે ઈજા થયેલ હતી કે જેનાથી એ લંગડો ચાલી રહ્યો હતો અને એની સાથે એક બચ્ચાનું પણ રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. જનરલી એ અત્યારે રેસ્ક્યુ કરવામાં આવેલ બચ્ચાની ઉંમર હતી 7થી 8 મહિના. જનરલી એવું બનતું હોય છે કે બચ્ચાને ઉછેર કરવાની જવાબદારી મોટાભાગે પ્રાણીઓમાં માદાની રહેતી હોય છે, પરંતુ આ કેસમાં એવું હતું કે બચ્ચું નર સાથે સર્વાઈવ થઈ રહ્યું હતું, પરંતુ આ જે ઈજાગ્રસ્ત હતું એને જો વહેલી તકે સારવાર મળી રહે તે હેતુથી આપણે એને રેસ્ક્યુ કરી સારવાર માટે મોકલવામાં આવેલ છે. અને બહુ રેર કેસમાં આવું બનતું હોય છે કે કોઈ નર એ કોઈ બચ્ચાની સાર સંભાળ રાખતો હોય છે.
Dharmesh Mehta, S24 news, Amreli.